મહારાજ ફિલ્મ સામે વૈષ્ણવ સમાજમાં ઉગ્ર વિરોધ ભભૂકી ઉઠ્યો છે અને જેને લઈને આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વૈષ્ણવોએ વિશાળ સંખ્યામાં ઉમટી પડી આ મામલે જિલ્લા કલેક્ટર તંત્રને આવેદનપત્ર આપી અને ઉગ્ર રજૂઆત કરી હતી. વૈષ્ણવ સંપ્રદાયના વર્ષો પહેલાના કિસ્સાને લઈ અને આ મહારાજ ફિલ્મનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ ફિલ્મમાં અમુક હીન પ્રકારના સંવાદો કરવામાં આવેલ અને જેના કારણે ભારત સહિત વિશ્વભરના સનાતન ધર્મીય અને વૈષ્ણવોની લાગણી દુભાણી છે. વિધર્મીઓની ચાલ સામે વૈષ્ણવ સમાજ દ્વારા અવાજ ઉઠાવવામાં આવ્યો છે. આ ફિલ્મના પ્રસારણ પર રોક લગાવવાની માગણી ઉઠાવી વૈષ્ણવ સમાજના આગેવાનો દ્વારા કલેક્ટર તંત્રને રજૂઆત કરવામાં આવી છે. ગુજરાતના તમામ નાના મોટા ગામોમાં પુષ્ટિ માર્ગીય આચાર્યો, વૈષ્ણવ અગ્રણીઓ આ મામલે પોલીસ ફરિયાદ કરી અને પોતાનો રોષ પ્રગટ કરી રહ્યા છે. વૈષ્ણવ સમાજના આગેવાનોએ વધુમાં જણાવ્યું હતું કે વિધર્મી લોકોના આવા ષડયંત્ર સામે સનાતન ધર્મના લોકોએ બહાર નીકળવું પડશે, નહીતર સનાતન ધર્મની સંસ્કૃતિને મોટું નુકસાન પહોંચશે. આ ફિલ્મનું પ્રસારણ અટકાવવા માટે વૈષ્ણવ સમાજના આગેવાનો દ્વારા માગણી ઉઠાવવામાં આવી હતી.
મહારાજ ફિલ્મનો, મહારાજ ફિલ્મનો.
મહારાજ મૂવી, મહારાજ મૂવી,
મહારાજ ફિલ્મનો.
છેલ્લા ઘણા સમય થયા સનાતન ધર્મ ઉપર ને એની પર કઠોરાઘાત થાય એવા પ્રયત્નો, એવી સાજિશો ઘણા બધા હિન્દુસ્તાનના અમુક ફિલ્મ નિર્માતાઓ, દિગ્દર્શકો, એના કલાકારો દ્વારા સનાતન ધર્મ ઉપર, ખાસ કરીને યુવા પેઢીને એ ધર્મની શ્રદ્ધા ઘટી જાય એ પ્રકારના હીન પ્રકારના પિક્ચરો ઓટીટી પ્લેટફોર્મ કે નેટફ્લિક્સ ઉપર બતાવીને લોકોની ભાવનાને ભડકાવી રહ્યા છે. અને ભૂતકાળની અંદર આવા પણ ઘણા બધા પિક્ચરો આવી રીતે ઉતારવામાં આવેલા હતા અને સનાતન ધર્મના દેવી દેવતાઓને ભગવાન કૃષ્ણ વિશે પણ ના સંવાદો કે જે કદી આપણે સાંભળી ન શકીએ એવા સંવાદો અંદર રચીને અમારી સનાતન ધર્મની લાગણીને ઠેસ પહોંચાડવાના પ્રયત્નો થઈ રહ્યા છે.
હમણાં છેલ્લે છેલ્લે છેલ્લા દિવસોમાં એક મહારાજ નામનું પિક્ચર ઓટીટી પ્લેટફોર્મ પર અથવા નેટફ્લિક્સ પર રિલીઝ થવા જઈ રહ્યું છે, જેની અંદર આપણે જોઈ ન શકીએ કે સાંભળી ન શકીએ એવા પ્રકારના અંદરના સંવાદો અને એવી રચનાઓ કરીને એના પોસ્ટરો ઉપરથી એવું લાગે છે કે સનાતન ધર્મનો આ લોકો હવે કોઈ પણ સંજોગોમાં સનાતન ધર્મ ઉપરથી લોકોની શ્રદ્ધા ટળી જાય અને યુવા પેઢી આ તરફ વળે એવા વિધર્મીઓ તરફથી પણ પ્રયાસો થઈ રહ્યા છે. અને એના અનુસંધાનમાં આ મહારાજ ફિલ્મ છે, એના દિગ્દર્શકો, એના કલાકારો અને એના લેખક એ બધા ઉપર એક એફઆઈઆર હિન્દુસ્તાન લેવલે સનાતન ધર્મના તમામ લોકો, સંતો, મહંતો દ્વારા એફઆઈઆર પણ થઈ રહી છે. અને એના અનુસંધાનમાં રાજકોટના સમગ્ર સનાતન ધર્મ સમાજ અને વૈષ્ણવ સમાજ તરફથી છેલ્લા 2-3 દિવસથી આ ગઈકાલે પોલીસ કમિશનરને એક આવેદનપત્ર આપીને આ એફઆઈઆર નોંધવામાં આવી હતી અને આજે રાજકોટના કલેક્ટર સાહેબ શ્રીને આ પિક્ચર રિલીઝ ન થાય ઓટીટી પ્લેટફોર્મ કે નેટફ્લિક્સ પર, એ પર બાન મૂકવા માટે થઈને વિશાળ સંખ્યામાં સનાતન ધર્મીઓ તે એકઠા થયા હતા અને રજૂઆતો કરી હતી. અને અમારી મા ભારતની પ્રજાને અને ભારતના માનનીય અત્યારે મુખ્યમંત્રી, ભારતના પ્રધાનમંત્રીશ્રી અને બધાને અમારી નમ્ર વિનંતી છે કે હવે આપ અમારા સનાતન ધર્મને બચાવો અને એનો પવિત્ર કામ કરો અને આવી ફિલ્મો ઉપર વહેલીમાં વહેલી તકે બાન કરીને એને બંધ કરો.